બોલિવૂડના દિગ્ગજ એક્ટર મનોજ કુમારનું સત્યાસી વર્ષની વયે અવસાન થયું છે. તેમણે મુંબઈની કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા. આ કારણોસર તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મનોજ કુમાર ભારતીય સિનેમામાં ભારત કુમાર તરીકે જાણીતા છે. તેમના નિધનથી સમગ્ર દેશમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મનોજ કુમારના પુત્ર કૃણાલ ગોસ્વામીએ એએનઆઈને જણાવ્યું હતું કે તેઓ લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાતા હતા. ભગવાનની કૃપા છે કે છેલ્લી ઘડીએ તેમને વધારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો નહીં. તેમણે શાંતિથી આ દુનિયાને અલવિદા કહ્યું છે. તેમના અંતિમ સંસ્કાર આવતીકાલે થશે. મનોજ કુમાર લાંબા સમયથી લીવર સિરોસિસ થી પીડાતા હતા. જો કે એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ તેમની તબિયત લથડતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મનોજ કુમારને સાત ફિલ્મફેર એવોર્ડ મળ્યા છે. પહેલો ફિલ્મફેર એવોર્ડ ઓગણીસો અડસઠમાં ફિલ્મ ઉપકાર માટે મળ્યો હતો. ઉપકાર ફિલ્મે શ્રેષ્ઠ ફિલ્મ, શ્રેષ્ઠ દિગ્દર્શક, શ્રેષ્ઠ વાર્તા અને શ્રેષ્ઠ સંવાદ માટે ચાર ફિલ્મફેર એવોર્ડ જીત્યા હતા. ઓગણીસો બાણુંમાં તેમને પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા હતા. બે હજાર સોળમાં તેમને દાદા સાહેબ ફાળકે પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા.